નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈ રાહતના સમાચાર આવ્યા છે. બે હજાર છવ્વીસમાં સોનું સસ્તું થશે કે મોંઘું, તેના વિશે વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોનાના ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે અને લોકો જાણવા માટે વધુ ઉત્સુક છે કે બે હજાર છવ્વીસમાં સોનું સસ્તું થશે કે મોંઘું, શું ભાવ વધશે કે થોડી રાહત મળશે? આ પ્રશ્નો વચ્ચે બાબા વેગાની આગાહી ફરી એકવાર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે બે હજાર છવ્વીસમાં વિશ્વને મોટો આર્થિક આંચકો લાગી શકે છે અને તેની સોનાના ભાવ પર મોટી નોંધપાત્ર અસર જોવા મળશે. હાલમાં ભારતમાં દસ ગ્રામ સોનાની કિંમત એક લાખ ત્રીસ હજાર રૂપિયાની આસપાસ છે અને આ અચાનક વધારાથી સામાન્ય લોકો, રોકાણકારો અને લગ્નની તૈયારી કરી રહેલા પરિવારોમાં ચિંતા વધી છે. ભાવ આગળ ક્યાં જશે તે અંગે આશા અને ભય બંને વધી ગયા છે. ભારતમાં છેલ્લા કેટલાક મહિનામાં સોનાના ભાવમાં તીવ્ર વધારો થયો છે, જે એક લાખ ત્રેવીસ હજાર અને એક લાખ ત્રીસ હજાર પ્રતિ દસ ગ્રામની વચ્ચે પહોંચી ગયો છે. આ સતત વધતી કિંમત લોકોના બજેટને અસર કરી રહી છે. જ્યારે આ મજબૂતાઈ રોકાણકારો માટે સકારાત્મક છે, તે સામાન્ય લોકો માટે એક મોટી ચિંતા બની ગઈ છે. બુધવારે એમસીએક્સ પર સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચી ગયો. સવારના વેપારમાં ભાવ વધુ વધ્યો. સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર છસો એકતાલીસ થયો. ડોલર સામે રૂપિયો પણ રેકોર્ડ નીચા સ્તરે ગગડી ગયો, નેવું પોઈન્ટ ચૌદ રૂપિયા પર પહોંચ્યો, જેના કારણે ભારતમાં સોનું મોંઘું થયું. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું મજબૂત થઈ રહ્યું છે. સ્પોટ ગોલ્ડ પ્રતિ ઔંસ ચાર હજાર બસો સાતની આસપાસ પહોંચ્યું છે અને યુએસ ફ્યુચર્સ પણ વધ્યા. વિશ્વભરની સેન્ટ્રલ બેન્કો સોનું ખરીદી રહી છે. ઓક્ટોબરમાં તેઓએ ત્રેપન ટન સોનું ખરીદ્યું, જે આ વર્ષે સૌથી વધુ છે. આનાથી સોનાની માંગમાં પણ વધારો થયો છે. બાબા વેગાને વિશ્વભરમાં બાલ્કન નોસ્ટ્રાડેમસ તરીકે ઓળખવામાં આવે છે. ભૂતકાળમાં તેમની ઘણી આગાહીઓ સાચી પડી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ દાવો કરે છે કે બાબા વેગાએ બે હજાર છવ્વીસમાં એક મોટી આર્થિક કટોકટી, રોડક ક્રેશની આગાહી કરી છે. આ કટોકટી બેન્કિંગ સિસ્ટમને નોંધપાત્ર નુકસાન પહોંચાડી શકે છે.
આવા વાતાવરણમાં લોકો સામાન્ય રીતે સોના જેવા સુરક્ષિત રોકાણ તરફ વળે છે, જેના કારણે એવી આગાહી કરવામાં આવી છે કે સોનાના ભાવમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. આ વાયરલ અંદાજો અનુસાર બે હજાર છવ્વીસમાં સોનાના ભાવમાં પચીસથી ચાલીસ ટકાનો વધારો થઈ શકે છે. જો આવું થાય તો ભારતમાં સોનાનો ભાવ એક લાખ ત્રેસઠ હજાર રૂપિયા અને એક લાખ બ્યાસી હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની વચ્ચે પહોંચી શકે છે. આ અત્યાર સુધીનો સૌથી ઊંચો સ્તર હશે. એક નવા સંશોધનના અહેવાલે જણાવ્યું છે કે બે હજાર છવ્વીસમાં સોનાનો ભાવ ઔસ દીઠ પાંચ હજાર ડોલર સુધી પહોંચી શકે છે. અહેવાલમાં નોંધપાત્ર મુખ્ય કારણો ટૂંકાવવામાં આવ્યા છે. કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી ચાલુ રાખવી, વૈશ્વિક બજારમાં પુરવઠો ઓછો થવો અને સોનામાં રોકાણકારોનો વિશ્વાસ વધવો. આ બધા પરિબળો ભાવને વધુ ઊંચા કરી શકે છે. મુશ્કેલ સમયમાં સોનાને હંમેશા સલામત રોકાણ માનવામાં આવે છે, પરંતુ ફક્ત આગાહીઓ પર આધાર રાખવો યોગ્ય નથી. જો ભાવ વધુ વધે તો સોનામાં રોકાણ ફાયદાકારક બની શકે છે, પરંતુ યોગ્ય આયોજન જરૂરી છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સાતસો ચોરાણું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રેપનનો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠોતેર હજાર ત્રણસો બાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો ચોવીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર નવસો ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ઓગણએંસી હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર ત્રણસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર નવસો સિત્તેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પાસઠનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચાણું હજાર સાતસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઓગણીસ હજાર સાતસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ સત્તાણું હજાર રૂપિયા. તો મિત્રો, સો ગ્રામ સોનાના ભાવમાં છ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર અઠાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકોતેર રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચાર હજાર ચારસો ચોસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો અડસઠ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રીસ હજાર પાંચસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ પાંચ હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો એકાણું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણનો વધારો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો અઠ્યાવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચોવીસનો વધારો જોવા મળ્યો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસો દસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રીસનો વધારો જોવા મળ્યો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસ હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણસોનો વધારો જોવા મળ્યો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ એકાણું હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણ હજારનો વધારો જોવા મળ્યો છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.